આને ક્યાં વેચવા જાવો? આ ભૂકો હમટો બહુ ને વેચવા ક્યાં જાવો?
અરે બાબા, હું મૂંઝવણમાં પડી ગયા?
અરે આ ભૂકો ક્યાં વેચવા જાવો?
લે, મારા ઘરે એવી એક વસ્તુ છે કે જે તમે હેને બધે બધો એગ્રીવેસ્ટ હોય ને એ વેચીને પૈસા કમાઈ શકો.
હવે તારે ખાઈ ખખેરી દેવી, એમાં તને શું ખબર પડે? આને કોણ લેવા આવે?
અરે એક જ એપ્લિકેશનમાં આ વેચીને તમે બધામાં પૈસા કમાઈ શકો હો.
અરે કોઈ લેવા ના આવે, તારી વાતું છે ને આવે તો તેડાવી લે. હાલો.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
શું છે વળી?
તમે Fodderly એપ્લિકેશન નું નામ સાંભળ્યું છે?
હવે અમે કામ ખેડૂ માણસ એવા નામ સાંભળી, અમને થોડી ખબર હોય.
એ Fodderly એપ આવી ગઈ, Fodderly એપ. આ એપ્લિકેશનમાં પશુઓને લગતો ઘાસચારો, મગફળીનું ભૂસું, લીલી અને સૂકી જુવાર, આ ઉપરાંત સાયલેજ, ઘઉંની પરાળ જેવા તમામ પ્રકારના સૂકા અને લીલા ચરા વેચી શકો છો. અરે આટલું જ નહીં, આમાં તમે તમામ પ્રકારના એગ્રીવેસ્ટ એટલે કે કપાસની ભૂકી, કપાસના સાઠા, જીરાની ભૂકી, ઈસબગુલની ભૂકી, એડા અને રાયડાના ભૂકા અને સાઠા બધું જ આમાં વેચીને પૈસા કમાઈ શકો છો. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. આ શું છે?
આ તો છાણ છે,
આ વેચીને તમે પૈસા કમાઈ શકો છો.
આનાથી મળીએ પૈસા.
હો.
હાલો તો વેચો, હાલો હાલો ઝડપ કરો.
એ ઈમ ના હાલે, પ્લે સ્ટોરમાં જઈને Fodderly એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવી પડે અને રજીસ્ટ્રેશન કરવું પડે. મેં તમારી હોન્ડા લઈ લીધી, પણ તમારે લેવી હોય તો ફટાફટ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. 23 માર્ચે એનો ડ્રો થવાનો છે. જો ડ્રોમાં તમારું નામ આવી ગયું તો હોન્ડા સાઇન તમને મળવાની છે.